ગુજરાત ભરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ગત 2 દિવસથી સતત વરસી રહેલા વરસાદના કારણે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં સ્થિતિ વણસી રહી છે. જેથી ગતરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અસરગ્રસ્ત 7 જિલ્લાઓના કલેક્ટર સાથે ટેલિફોનિક વાતચીત કરી પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો હતો. તો ભારે વરસાદના પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે પહોંચ્યા છે, જ્યાં મુખ્ય સચિવ રાજકુમાર, મહેસૂલ, માર્ગ અને મકાન સચિવ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. સાથે જ જિલ્લા કલેક્ટરો તથા પ્રભારી મંત્રીઓ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા હતા. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય પણ ઉપસ્થિત હતા. બીજી તરફ આજે વહેલી સવારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાતચીત કરી રાજ્યની પરિસ્થિતિ અંગે માહિતી મેળવી હતી. હાલ રાજ્યમાં એનડીઆરએફની 13 ટીમો ડિપ્લોય કરવામાં આવી છે. બચાવ કામગીરી માટે જરૂર પડે તો એરફોર્સ અને કોસ્ટગાર્ડનો પણ ઉપયોગ કરવા માટે કેન્દ્ર સરકારે તૈયારી દર્શાવી છે.